આજ હું તમને એક એવા મહાન યોગીની કથા સંભળાવું, જેમણે ન માત્ર પોતાનું જીવન બદલ્યું, પણ સમગ્ર વિશ્વને શાંતિનો માર્ગ બતાવ્યો. આ કથા છે સિદ્ધાર્થ ગૌતમની, જેઓ આગળ જતા ભગવાન બુદ્ધ બન્યા. આવો, આજે આપણે બોધિ વૃક્ષની છાંયે સત્ય અને જ્ઞાનની આ યાત્રામાં જોડાઈએ. ઈસવી પૂર્વે પાંચસો ત્રેસઠમાં એક વખતની વાત છે. આજે જે નેપાળ કહેવાય છે, ત્યાં લુંબિની નામના એક શહેરમાં એક મહાન રાજકુમારનો જન્મ થયો. તેમના પિતા રાજા શુદ્ધોધન એક સમૃદ્ધ રાજ્યના શાસક હતા. માતા માયાદેવીની કોમળ ગોદમાં જન્મેલા એ બાળકનું નામ પાડવામાં આવ્યું સિદ્ધાર્થ. જન્મ સમયે જ એક સિદ્ધપુરુષે ભવિષ્યવાણી કરી, આ બાળક એક મહાન રાજા બની શકશે અથવા સંસાર છોડીને એક મહાન તપસ્વી અને સંત બની જશે. રાજા આ સાંભળી ગભરાઈ ગયા. તેઓ ઈચ્છતા હતા કે તેમનો પુત્ર એક શક્તિશાળી રાજા બને, એટલે તેમણે સિદ્ધાર્થને એક ભવ્ય મહેલમાં રાખી દીધા, જ્યાં દુઃખ, દર્દ કે દુખાવાની છાયા પણ ના પડે. સિદ્ધાર્થને એક સુખી, ભવ્ય જીવન મળ્યું. મહેલોમાં રજાઈઓ, નૃત્ય, સંગીત, વૈભવ અને આરામ. ક્યારે દુઃખ, રોગ કે મૃત્યુ નથી જોયા. અલગ અલગ મહેલમાં અલગ ઋતુઓ માટે વ્યવસ્થા હતી. સોળ વર્ષની ઉંમરે યશોધરા સાથે લગ્ન થયા અને તેમનો એક પુત્ર થયો, રાહુલ. કદાચ આજ સુધી રાજકુમાર સુખમય જીવી શક્યા હોત, પણ નિયતિ કંઈક બીજું જ લખી ચૂકી હતી. આપણું બાળપણ પણ કેટલું સાદું અને સુખમય હોય છે, ખરાને? પણ શું આ જ જીવન છે? એ પ્રશ્નો રાજકુમારના હૃદયમાં ઉઠવા લાગ્યા. એક દિવસ ઓગણત્રીસ વર્ષના સિદ્ધાર્થે મહેલની બહાર જવાની ઈચ્છા વ્યક્ત કરી. રાજા સહમત થયા, પણ શહેરમાં એવી વ્યવસ્થા કરાવી કે કોઈ દુઃખદ્રશ્ય ના દેખાય. પણ નસીબે પોતાના રસ્તા રચી રાખ્યા હતા. એક વૃદ્ધ માણસ લાકડી પકડીને ધીમે ધીમે ચાલતો હતો. સિદ્ધાર્થે પૂછ્યું, આ માણસ આવો શા માટે છે? સેવક એ કહ્યું, મહારાજ, દરેક મનુષ્ય એક દિવસ વૃદ્ધ બને છે. એક રોગી વ્યાકુળ થઈને પથારીમાં પડ્યો હતો. સિદ્ધાર્થે પૂછ્યું, આ માણસ શા માટે દુઃખી છે? સેવક એ કહ્યું, મહારાજ, કોઈને પણ રોગ થઈ શકે. એક મૃતદેહ પરિવારજન રડી રહ્યા હતા. સિદ્ધાર્થે પૂછ્યું, આ શું છે? સેવક એ કહ્યું, મૃત્યુ. દરેકે એક દિવસ મરવું જ પડે.
એક શાંત સાધુ ઉલ્લાસપૂર્વક ધ્યાનમાં બેસેલા હતા. સિદ્ધાર્થે પૂછ્યું, આ માણસ શા માટે શાંત છે? સેવક એ કહ્યું, મહારાજ, એ મોક્ષના માર્ગે છે. આ ચાર દર્શનોએ સિદ્ધાર્થને હલાવી મૂક્યા. શું જીવન માત્ર દુઃખમય છે? આપણે આ દુઃખમાંથી મુક્ત થવાનું નથી? એ રાતે રાજકુમાર ન ઊંઘી શક્યા અને એ જ રાતે એક મોટો નિર્ણય લીધો. જ્યારે આખું રાજમહેલ સૂઈ રહ્યું હતું, તેમની પત્ની યશોધરા અને પુત્ર રાહુલ સૂઈ રહ્યા હતા. સિદ્ધાર્થ તેમના રૂમની બહાર ઊભા હતા. શું કરવું? શું હું એક પિતા અને પતિ તરીકે અણધારી જાઉં કે પછી સત્યની શોધ માટે નીકળી જાઉં? અંતે તેમણે મહાન નિર્ણય લીધો. સાંજના વાદળ વચ્ચે રાજકુમાર પોતાના અશ્વકંઠક પર ચડી અને મહેલ છોડી દીધું. સાથમાં માત્ર એક સેવક ચન્ના હતો. મોટા દ્વાર પાર કર્યા અને એક ઘોર જંગલમાં પ્રવેશ કર્યો. તે રાત મહાન સંસાર ત્યાગની રાત બની ગઈ અને હવે એક નવો સફર શરૂ થયો, એક ખતરનાક, તપસ્વી અને અનોખો સફર. સિદ્ધાર્થ એક જંગલમાંથી બીજા જંગલમાં, એક ગુરુ પાસેથી બીજા ગુરુ સુધી, ફક્ત એક જ આશા સાથે ફરી રહ્યા: સત્ય ક્યાં છે? આ દુનિયા કેમ ચાલે છે? તેમણે ઘણા મહાન ગુરુઓ પાસેથી શીખવાનો પ્રયાસ કર્યો. આલાર કાલામ નામના સંત પાસેથી યોગ અને ધ્યાન શીખ્યા, પણ શાંતિ ના મળી. ઉદ્દક રામપુત્ત સંત પાસેથી પણ કોઈ ઉકેલ ના મળ્યો. આખરે એક મહાન સંન્યાસીએ કહ્યું, તમે જે શોધી રહ્યા છો તે યોગ અને તપસ્યા સુધી મર્યાદિત નથી. તમારે તમારું સ્વયં શોધવું પડશે. આ શબ્દોએ સિદ્ધાર્થને વધુ ઊંડા સ્તરે વિચારવા મજબૂર કર્યા. સિદ્ધાર્થે છ વર્ષ સુધી કઠોર તપસ્યા કરી. ક્યારેક તેઓ એક પથ્થર ઉપર ધ્યાનમાં બેસી રહેતા, ક્યારેક એક પગથી લટકીને દિવસો સુધી ઊભા રહેતા, ક્યારેક ફક્ત એક દાણા ભાતથી જ જીવી લેતા, તો ક્યારેક નદીના તળિયે સૂઈ રહેતા. તેમનું શરીર સામાન્ય માનવી જેવું નહોતું રહ્યું. આંખો અંદર ધસી ગઈ હતી. હાડપિંજર સ્પષ્ટ દેખાતો, શરીર અશક્ત અને થાકેલું. એક વાર તો એવું બન્યું કે તેઓ એટલા ભૂખ્યા હતા કે બેભાન પડી ગયા. એક નદીના તટે અચેત પડેલા હતા. ત્યાં એક સુજાતા નામની સ્ત્રી આવી. તેમણે દુઃખી જોઈને દૂધ અને ખીરસ આપી. આ માર્ગ સત્ય સુધી લઈ જતો નથી, મારે કંઈક અલગ કરવું પડશે. આ વિચાર સાથે તેમણે અતિ તપસ્યા છોડી અને એક નવો માર્ગ પસંદ કર્યો, મધ્યમ માર્ગ. હવે હું કઠોર તપસ્યા નહીં કરું. હવે હું ન તો અતિ ભોગ ભોગવીશ, ન તો અતિ ત્યાગ કરીશ. હવે હું સત્યને શોધીશ, એક મધ્યમ માર્ગ. તેમણે એક વિશાળ વૃક્ષની નીચે એક શિલા પર બેસી ધ્યાન લગાવ્યું.
હું હવે ઉઠીશ નહીં જ્યાં સુધી પરમજ્ઞાન પ્રાપ્ત ના થાય. ઓગણપચાસ દિવસ સુધી તેમણે ન તો જમ્યું, ન તો ઉઠ્યા. તેમણે માત્ર એક જ ચીજ પર ધ્યાન આપ્યું, સત્ય. કાળા વાદળો, આંધીઓ, ભૂતપ્રેતો, માયા બધાએ તેમને ભરમાવવાનો પ્રયાસ કર્યો, પણ સિદ્ધાર્થ અડગ રહ્યા. અને એક રાત્રે તેમણે પરમજ્ઞાન પ્રાપ્ત કર્યું. તેઓ બુદ્ધ એટલે કે જાગેલા બન્યા. તેમણે ત્રણ તબક્કામાં સત્ય જાણી લીધું. પ્રથમ પ્રહરમાં પોતાના અનેક જન્મોનું દૃશ્ય જોયું. બીજા પ્રહરમાં દરેક જીવની જીવનયાત્રા અને સંસારચક્ર સમજાયું. ત્રીજા પ્રહરમાં જીવન દુઃખમય છે આ સમજાયું અને દુઃખમાંથી મુક્તિનો રસ્તો મળ્યો. તેમણે એક મહાન સિદ્ધિ મેળવી. તેમણે મોક્ષ પ્રાપ્ત કર્યું. હવે તેઓ માત્ર સિદ્ધાર્થ ન હતા, હવે તેઓ ભગવાન બુદ્ધ હતા. તેમને જાણ્યું કે આ સંસાર દુઃખમય છે, પણ મોક્ષ મેળવવો શક્ય છે જો તમે સાચો માર્ગ અપનાવો, તમારા પોતાના દીવા બનો. બુદ્ધના ઉપદેશ જે આજે પણ જીવંત છે. ચતુર આર્ય સત્ય: જીવન દુઃખમય છે. દુઃખનું કારણ તૃષ્ણા, ઈચ્છા છે. ઈચ્છાઓ હોડવાથી દુઃખનો અંત આવે. અષ્ટાંગ માર્ગ દ્વારા મુક્તિ મળી શકે. અષ્ટાંગ માર્ગ એટલે સમ્યક દૃષ્ટિ, સાચી દૃષ્ટિ, સમ્યક સંકલ્પ, શુદ્ધ વિચારો, સમ્યક વાણી, સત્ય બોલવું, સમ્યક કર્મ, સદાચારયુક્ત કર્મ, સમ્યક આજીવિકા, સાચી રોજીરોટી, સમ્યક પ્રયત્ન, સત્કાર્ય માટે પ્રયત્ન, સમ્યક સ્મૃતિ, સ્વજ્ઞાન, સમ્યક સમાધિ, ધ્યાન અને મોક્ષ. પિસ્તાલીસ વર્ષ સુધી ભગવાન બુદ્ધે સમગ્ર વિશ્વમાં શાંતિનો સંદેશ ફેલાવ્યો. સૌને શીખવ્યું, કોઈને પણ પીડા ન આપવી, પરોપકાર કરવો અને મધ્યમ માર્ગ અપનાવવો. અને એંસી વર્ષની ઉંમરે કુશીનગરમાં તેમણે શાંતિથી પોતાનું નશ્વર શરીર છોડી દીધું, પરિનિર્વાણ પ્રાપ્ત કર્યું. પણ શું ભગવાન બુદ્ધ આજે પણ જીવંત નથી? તેમના વિચારોમાં, તેમના ઉપદેશોમાં, તેમના ચિંતનમાં અને દરેક મનુષ્યના હૃદયમાં ભગવાન બુદ્ધની શીખ. તમારું પોતાનું દીવો બનો. સત્ય અને જ્ઞાનનો પ્રકાશ જ તમારું સાચું માર્ગદર્શન કરશે.